મિત્રો, શ્રાવણ મહિનાની પૂનમના દિવસે બધી જગ્યાએ રક્ષાબંધન મનાવવામાં આવે છે, પણ આ ગામ એક એવું છે કે જ્યાં આગળ પૂનમના દિવસે કોઈ રક્ષાબંધન નથી મનાવતું. અને હા, 28 દિવસ પછી રક્ષાબંધન મનાવવામાં આવે છે. એનું કારણ એક છે કે આ ગામની અંદર એક સ્પર્ધા હતી.
સ્પર્ધા એવી હતી કે
ગામની અંદર તળાવ છે, જે મારી પાછળ તમે જોઈ શકો છો, આ જ તળાવ છે અને છેલ્લા 750થી 800 વર્ષ જેવું થઈ ગયું. અને અહીંયા આગળ પૂનમ
શ્રાવણ મહિનાની પૂનમના દિવસે અહીંયા રક્ષાબંધન મનાવવામાં નહીં આવતી.
એનું કારણ એ છે કે અહીંયા સ્પર્ધા ઉજમાતી કે અહીંયા આગળ નાળિયેર નાખવામાં આવતું અને ગામના યુવાનો જે હતા એ શ્રીફળ લેવા માટે અંદર પડતા અને જે પહેલું શ્રીફળ લઈને આવે એને મતલબ તાકાતવર અને આમ
બળવાન કહેવામાં આવતું.
બરાબર. પણ અહીંયા આગળ સ્પર્ધા ઉજવવામાં આવી, વાગતા ઢોલે બધું જ કરવામાં આવ્યું અને શ્રીફળ ફેંકવામાં આવ્યું. પણ ચાર લોકો જે ગામના યુવાનો અંદર ગયા હતા, વડીલો કે એવું યુવાનો, એની રાહ જોઈ ગામના લોકોએ, પણ કોઈ આવ્યું નહીં.
કોઈ તળાવમાંથી બહાર ન આવ્યું એટલે ગામના લોકોએ આ તળાવમાં શોધખોળ કરી.
એમ કરતાં કરતાં કોઈ કલાકો સુધી રાહ જોઈ, એક દિવસ રાહ જોઈ, 2 દિવસ રાહ જોઈ, પણ કોઈ એ લોકોનો પતો નહોતો. પછી બનવાકાળ બન્યું એવું કે એમનું જે અંતિમ વિધિ થતી હતી એ બધું જ ગામના લોકોએ પૂરું કર્યું. અને એ દિવસે રક્ષાબંધન હતી, કારણ કે આજે ચાર લોકો ગયા હતા એ બહાર નહોતા આવ્યા, એના કારણે કોઈએ રક્ષાબંધન મનાવી નથી. રક્ષાબંધન ભાદરવી તેરસના દિવસે મનાવવામાં આવે છે, એટલે કે 28 દિવસ પછી. એનું કારણ એવું છે કે અહીંયા દાદાનું મંદિર છે, આપણે ત્યાં પણ જઈશું. ત્યાં આગળ ગયા, એ દાદાનું મંદિર છે. એ દાદા ગામના મુખીને સ્વપ્નમાં આવ્યા હતા અને સ્વપ્નમાં આવી અને કીધું હતું કે તમે આજના દિવસે ગામની અંદર અબીલ ગુલાલ અને ઢોલ સાથે એમનું સન્માન અને સ્વાગત કરજો, એ લોકો તે દિવસે બહાર આવશે. સ્વપ્નમાં આવ્યું હતું એવું કર્યું અને 28 દિવસ પછી જે લોકો તળાવની અંદર ગયા હતા એ લોકો કમ્પ્લીટલી બહાર આવી ગયા અને એ દિવસે આ ગામની અંદર રક્ષાબંધન મનાવવામાં આવે છે, એટલે કે બળેવ મનાવવામાં આવે છે. અને આ ગામની જે વહુ છે, મતલબ અહીંયાની જે વહુ છે એ પણ આ દિવસે જ રક્ષાબંધન મનાવે છે. ભાદરવી સુદ અને તેરસના દિવસે એમના ભાઈઓને રક્ષાબંધનના દિવસે કોઈ રાખડી બાંધવા નથી જતી, પણ ભાદરવી સુદ તેરસના દિવસે ત્યાં આગળ રાખડી બાંધવામાં જાય છે. અને આ તળાવ એ જ છે જેના કારણે થઈ અને 28 દિવસ પછી રક્ષાબંધન મનાવવામાં આવે છે. આ છે ગોધણસા પીર દાદાનું મંદિર, જે દાદા સ્વપ્નમાં આવી અને ગામના મુખીને કીધું હતું કે તેરસના દિવસે, ભાદરવી તેરસના દિવસે ઢોલ અને અબીલ ગુલાલથી સ્વાગત કરવામાં આવે. જે લોકો તળાવની અંદર શ્રીફળ લેવા માટે ગયા હતા. તો એમના કહ્યા મુજબ જે સ્વપ્નમાં આવીને જે કીધું હતું એમના કહેવા મુજબ કમ્પ્લેટ ચાર બળેવ્યા, મતલબ કે બળવાન લોકો એ જે ગયા હતા એ કમ્પ્લેટ સાજા સુરા જેવા ગયા હતા એવા ને એવા પાછા આવે છે. અને એ દિવસે આ ગામ ગોધણાની અંદર બધા રક્ષાબંધન મનાવવામાં આવે છે અને ગામની જે વહુવારો હોય છે એ પણ આ દિવસે ભાદરવી સુદને તેરસના દિવસે રાખડી બાંધવા માટે જાય છે. મિત્રો, આ ગામ સમી તાલુકાનું ગોધણા ગામ છે. આમ ગણવા જઈએ તો ગુજરાતની અંદર પાટણ જિલ્લો, સમી તાલુકો, સમી તાલુકાનું ગોધણા ગામ છે. ગોધણસા પીર દાદાનો ચમત્કાર ગણો કે પછી પરચો ગણો, 700 વર્ષ 800 વર્ષ પહેલાંની વાત છે, બરાબર. અને આજ પણ આ ગામ હયાત છે અને ગામના લોકો શ્રાવણ મહિનાની પૂનમના દિવસે રક્ષાબંધન નથી મનાવતા, પણ ભાદરવી તેરસના દિવસે મનાવે છે, એટલે કે 28 દિવસ પછી મનાવે છે. એ આ દાદાનો ચમત્કાર કહો, પરચો કહો કે જે કહો તે, આજે પણ આ ગામ ભાદરવી તેરસના દિવસે આજે પણ રક્ષાબંધન મનાવવામાં આવે છે. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આવા ને આવા વિડીયો અમારા આવતા રહેશે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબની અંદર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ફેસબુકની અંદર હોય તો ફોલો કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં આટલું. ફરી મળીશું નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.